જો આપણે મહિલા કબડ્ડી ચાલુ થઈ ગઈ છે. જો બધા ફોટો ક્લિક કરાવે છે.
કુકડિયા સંજય છે.
તમે જોઈ શકો છો.
કુંવારિયા મયુર છે.
એ બહુ એ તો એને જ ખબર. જો જો તમે જોઈ શકો છો અહીંયા જો જો.
હનુમાનજી મહારાજ અમરભાઈ.
આવી ગયા છે ભાણજી દાદા સાથે તરણેતરના મેળામાં. હા દાદા, હા મારા કલેજા કેમ છે?
હા. જો તમે જોઈ શકો છો, આપણે એક યુવાન લાકડી ફેરવે છે બે હાથે પાછું. જુઓ જો, વાહ ભાઈ વાહ. ચાલો મિત્રો, તો હવે આપણે રમત વિભાગમાં આવી ગયા છીએ. દેખાડી જો અહીંયા આપણે એક કબડ્ડી ચાલુ થાય છે, આગળ ક્રિકેટનું ચાલુ છે, અહીંયા જો કબડ્ડીનું ચાલુ છે. હાલો તમને આગળ આગળ દેખાડું પછી. જો આ ખેલ રમતની જ આખું ગ્રાઉન્ડ છે. જો અહીંયા ચાલુ જ છે. અહીંયા પણ એ ચાલુ થાય એમ છે, હજી આગળ છે, જોઈ આવી. જો આપણે મહિલા કબડ્ડી ચાલુ થઈ ગઈ છે. જો તો પ્રેક્ટિસ કરે છે, અહીંયા ડિસિઝન કરે છે, ચાલુ થાય આગળ. અમદાવાદ બરોડા ફાઇનલ. જો
વસરામભાઈ, નાસિરભાઈ અને રાજુભાઈ સાવલિયા, એમના થકી આપણે વાંચન, કારણ કે આ ભાતીગળ મેળો છે. અહીંયા તો લોક સંસ્કૃતિ અઢારે વર્ણના લોકો પોતાના પારંપરિક પહેરવેશમાં આવીને આ લોક સંસ્કૃતિને ઉજાગર કરે છે. તો આપણે હવે સાંભળીએ રાજુભાઈ સાવલિયા, નાસિરભાઈ અને મહેશભાઈ.
અહીં કબડ્ડી ચાલુ છે.
શિક્ષણ કેન્દ્ર લીંબડી દ્વારા પ્રોત્સાહન સ્વરૂપે રૂપિયા 5,000 અને પ્રમાણપત્ર પણ એનાયત કરવામાં આવે છે, જે વહીવટી તંત્રનો એક અદ્ભુત સહયોગ છે. એની થકી ઉત્તમ સેવા પૂરી થતી હોય છે.
નારગોલ જો. જો આ મિત્રો, આ વિભાગ છે રમત ગમત યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર, ને આ ગ્રામ્ય ઓલમ્પિક તરણેતરનો લોકમેળો. જો તમે જોઈ શકો છો, બધું હેન્ડલિંગ અહીંથી થાય છે. આ ટી શર્ટ અહીંથી અપાય છે. જો જોઈ શકો છો, જો આપણે એ કલાત્મક કાર્યક્રમ જો.
મોરબીના નિર્ણાયકોને વિનંતી
જઈએ રંગલો બંગલો.
દાણીધારિયા વડિયા સંજય.
જો અહીંયા પણ બધા ફોટો ક્લિક કરાવે છે.
પાંચે પાંચ. કુકડિયા સંજય છે. કુંવારિયા મયુર, કુંવારિયા મયુર છે.
તમે જોઈ શકો છો. એ બહુ એ તો એને જ ખબર.
સોરંગિયા
જો જો તમે જોઈ શકો છો અહીંયા જો જો.
હનુમાનજી મહારાજ અમરભાઈ.
આવી ગયા છે ભાણજી દાદા સાથે તરણેતરના મેળામાં. હા દાદા, હા, મારા કલેજા કેમ છે?
આરતીબેન.
હા.
ચેલા.
આઠમો પુત્ર મારો કાળ.
અરે, મારા હૃદયમાં કોણ બોલી રહ્યું છે? હું શું સાંભળી રહ્યો છું? મારા જુલમથી આ પૃથ્વી અકળાઈ રહી છે અને ક્ષીર સાગરમાં શયન કરનાર નારાયણને જગાડી રહી છે. શું દેવકીનો આઠમો પુત્ર મારો કાળ? આ સમય શક્તિ બધી એક નામની.
જુઓ, તમે જોઈ શકો છો, આપણે એક યુવાન લાકડી ફેરવે છે બે હાથે પાછું. જુઓ જુઓ, વાહ ભાઈ વાહ.
રાહુલ દીપક.
વાહ વાહ. હા, બે. હાલો હાલો, તમે એનું લઈ લેવી.
ના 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 ના, અમારું લોહી જ ઈ છે યાર.
એ ભલે પણ. હમ.
તો ભાતીગળ મેળામાં કઈ આવે છે રંગ રંગીલી રંગલી આવે કાકૈયા. એ લાંબો ચોટલો કેળ પાતળી શિરે ઓઢણી રાતી, લાંબો ચોટલો કેળ પાતળી શિરે ઓઢણી રાતી.